સવાલ નંબર 1. કઈ ઉંમરની ભાભીઓ આખી રાત હથિયાર ગુફામાં રાખીને સૂવે છે? જવાબ: 25થી 30 વર્ષની ભાભીઓ. સવાલ નંબર 2. દુનિયાની સૌથી મોટી ગુફા કયા દેશની ભાભીઓની હોય છે? જવાબ: રશિયા દેશની ભાભીઓની. સવાલ નંબર 3. છોકરીઓ વધારે કયા ગુફા મરાવવાનું પસંદ કરે છે? જવાબ: છોકરીઓ વધારે અંધારામાં ગુફા મરાવવાનું પસંદ કરે છે. સવાલ નંબર 4. કેવી ભાભીઓની ગુફામાંથી જલ્દી પાણી નથી નીકળતું? જવાબ: જે ભાભીના બોબલા નાના હોય એવી ભાભીનું પાણી જલ્દી નથી નીકળતું. સવાલ નંબર 5. જે ભાભીના કુલા મોટા હોય એવી ભાભી કેવી હોય છે? જવાબ: બહુ જ સોદાવતી હોય છે. સવાલ નંબર 6. મોટા અને ઊંચા બોબલાવાળી ભાભી કેવી હોય છે? જવાબ: ઊંચા બોબલાવાળી ભાભી બહુ જ કામુકતાવાળી હોય છે.